દાહોદમાં ઐતિહાસિક સિદ્ધરાજ જયસિંહ છાબ તળાવ ખાતે મંત્રી શ્રી રમેશભાઈ કટારાના અધ્યક્ષ સ્થાને રન ફોર યુનિટી યોજાઈ. મંત્રી શ્રી રમેશભાઈ કટારા, સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર સહિત મંચસ્થ મહાનુભાવોએ લીલી ઝંડી આપી રન ફોર યુનિટીને પ્રસ્થાન કરાવ્યું. રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાને કાયમ રાખવા માટેના શપથ ગ્રહણ કરાયા. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે દાહોદમાં ઐતિહાસિક સિદ્ધરાજ જયસિંહ છાબ તળાવ ખાતે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી નિમિત્તે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું. સિદ્ધરાજ જયસિંહ છાબ તળાવથી રન ફોર યુનિટીને મંત્રી શ્રી રમેશભાઈ કટારા, સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિર્ગુડે, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા, દાહોદ ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. રન ફોર યુનિટીમાં નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલ, દાહોદ પ્રાંત અધિકારી શ્રી મિલિંદ દવે, નગરપાલિકા પ્રમુખ શ્રી નીરજ દેસાઈ, જિલ્લા પશુપાલન અધિકારી ડોક્ટર કમલેશ ગોસાઈ, એલડીએમ શ્રી પરમાર, માર્ગ અને મકાન વિભાગ અધિકારી શ્રી હિમાની શાહ, ચીફ ઓફિસર શ્રી દીપસિંહ હઠીલા, નાયબ પોલીસ અધિક્ષક શ્રી જગદીશ ભંડારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી આરત બારિયા, મામલતદાર શ્રી પ્રદીપસિંહ ગોહિલ, જિલ્લા રમતગમત અધિકારી શ્રી અમરસિંહ રાઠવા, પ્રાંત અને યુવા વિકાસ અધિકારી શ્રી જિગ્નેશ ડાભી, પોલીસ વિભાગ, વન વિભાગ, વિવિધ પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, કર્મચારીઓ, શૈક્ષણિક સંસ્થા અને બાળકો તેમજ રમતવીરો, યોગ બોર્ડ સભ્યો, પોલીસ જવાનો, હોમગાર્ડ જવાનો સહભાગી થયા. આ પ્રસંગે દાહોદ જિલ્લા રમતવીરો કે જેઓ રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય લેવલે વિજેતા થયા હોય તેઓનું ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવોના હસ્તે શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. રન ફોર યુનિટી શરૂ કરતા પહેલા ઉપસ્થિત સૌએ રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાને કાયમ રાખવા માટેના શપથ ગ્રહણ કર્યા હતા.